બોડેલી શહેરમાં ઢોરોના સતત આતંક વચ્ચે આજે વધુ એક દુર્ઘટનાની ઘટના બની છે. અમદાવાદથી આવેલા મહેમાનો બાઇક પર બેસીને શહેરના ડેપો પાસે પસાર થઈ રહ્યા હતા, ત્યારે રસ્તા પર અચાનક આવ્યું ઢોર બાઇક સાથે ટકરાયું. પરિણામે બાઇક પર સવાર મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. પ્રાથમિક માહિતી મુજબ, ઢોર બે વખત પછડાતા મહિલાને ગંભીર ઈજા પહોંચી હતી. ઘટના સ્થળે લોકોની ભીડ જામી ગઈ હતી. સ્થાનિકો આ ઘટનાથી આક્રોશિત છે અને કહ્યું કે છેલ્લા ઘણા સમયથી બોડેલી શહેરમાં ઢોરોની સમસ્યા બેકાબૂ બની ગઈ છે. શહેરી વિસ્તારોમાં ખુલ્લા ઢોર ફરી રહ્યા છે અને જીવલેણ દુર્ઘટનાઓ સર્જી રહ્યા છે, પરંતુ તંત્ર કોઈ અસરકારક પગલાં લઈ રહ્યું નથી. જવાબદારી કોણે લેવી? શહેરના નગરપાલિકા અને તંત્ર સામે ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે કે આ ખુલ્લા ઢોરોને નિયંત્રિત કરવા માટે શા માટે કોઈ કડક પગલાં લેવામાં આવતા નથી? આમ રસ્તા પર મૌતના ફરેતા આ ઢોર હવે ગંભીર સુરક્ષા જોગવાઈઓની માગણી કરે છે. અંતે, આ ઘટનાએ ફરીથી ઢોરોના ત્રાસ સામે તંત્રની નિષ્ક્રિયતા પર સવાલ ઊભા કર્યા છે અને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તાત્કાલિક અસરકારક પગલાં નહીં લેવામાં આવે તો આવી દુર્ઘટનાઓ આગળ પણ વધી શકે છે.